线路收入。 तु मङ्गलम् दिश्य सर्वे ગુજરાત સરકાર સંચાલિત સંસ્કૃત ભાષા બોર્ડ તરફથી સંસ્કૃતના પ્રચાર પ્રસાર અર્થે વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે જાગૃતિ કેળવાય સંસ્કૃત ભાષા છે લોક લોકભોગ્ય બને એના માટે કરી અને સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કરીને ત્રણ દિવસનો સંસ્કૃત વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે સદર કાર્યક્રમમાં પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરેલું છે છોટાઉદેપુર જિલ્લા તંત્ર તરફથી અને શિક્ષણ વિભાગ તરફથી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે આ યાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધેલો છે આવતીકાલનો જે કાર્યક્રમ છે શાળા લેવલના કાર્યક્રમો છે એમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે જ્યારે આઠમી તારીખનો કાર્યક્રમ છે એ ત્રણ દિવસના કાર્યક્રમના સમાપણના ભાગરૂપે બોડેલી ખાતે બીએપીએસ મંદિરના સ્વામિનારાયણ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે જેમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ અને સંસ્કૃત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે